નમસ્કાર મિત્રો, તારીખ છે આજે નવ મે બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના આ વિડીયોની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેશે, આ સાથે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે માવઠાની શક્યતા છે તેની સંપૂર્ણ માહિતી વિગતે આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજે પણ ગુજરાતના ઓલ ઓવર જિલ્લાની અંદર જે માવઠાની શક્યતા આપણને જોવા મળી રહી છે અને ગલ ગઈકાલે રાત્રે ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ આપણને જોવા મળ્યો છે ગાજવીજ સાથે, અને આજે પણ ગુજરાતના ઘણા ભાગો સુધી રાતના દસ વાગ્યા સુધી ઓલ ઓવર ગુજરાતની અંદર આજે પણ વરસાદની સંભાવના આવશે. સૌપ્રથમ આપણે જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર જે ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે, જેમાં જામનગર હોય, દ્વારકા હોય, વેરાવળ હોય, ભાવનગર હોય, અમરેલી જિલ્લો છે, ત્યારબાદ જે સુરેન્દ્રનગર, જામનગર આ તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ છે અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો છે તેની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તેમજ જે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના અમુક અમુક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને આપણે સેટેલાઇટ મુજબ જોઈએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર આજે ફરીથી એકવાર માવઠાનો માર આપણને પડી શકે છે. આપણે જો સેટેલાઇટ મુજબ જેમ આગળ વધીએ છીએ તેમ રાત્રિના સાત વાગ્યા પ્રમાણે પણ વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે અને જે સાત રાતના જે દસ વાગ્યા બાદ સૌરાષ્ટ્રના ભાગો અને જે ઉત્તર ગુજરાતના તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાની સ્થિતિ હાલ તો આપણને સેટેલાઇટ મુજબ દેખાઈ રહી છે. એટલે કે આજે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તમે જોઈ શકો છો જેમ જેમ સેટેલાઇટ મુજબ આપણે દસ તારીખે જોઈએ તો દસ તારીખે પણ સામાન્ય વરસાદની શક્યતા છે અને દસ તારીખે ફરીવાર જે માવઠાનો માર જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતું આજનું હવામાન અપડેટ. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.